નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે એમાં સંસ્કૃત વિષય અંતર્ગત પાઠ નંબર એક ચિત્રપદાની એકથી ત્રણ તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો ઝડપથી તમને મળી શકે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દ બોલે તે સાંભળીને સૂચવ્યા સુવાચ્ય અક્ષરે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શબ્દોનું શ્રુતલેખન કરવાનું છે. તમારા વાલી કરાવે તો પણ ચાલે અને શિક્ષક દ્વારા લખાવે તો પણ ચાલે. તો એ શબ્દ છે એ પાઠમાંથી કોઈ પણ શબ્દ લખાવી શકે છે. અહીં આસંદ, કટહ, તુલા, પર્ણમ અને જપમાલા આ પાંચ શબ્દ લખેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમને તમારી સ્કૂલમાંથી કયા શબ્દો લખાવવામાં આવે છે અને એ શબ્દ તમને લખતા આવડે છે કે નહીં એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. ઠેલો તો કહેવાય સ્યુતઃ, દડો તો કંદુક, હોડી નૌકા, સોય સૂચિકા, કાસકો કંકતમ, મોબાઈલ ભ્રમણવાસ, ફૂટપટ્ટી માપિકા, માચીસ અગ્નિપેટિકા, ચશ્મા ઉપનેત્રમ, સાબુ તો ફેનકમ. વિદ્યાર્થી મિત્રો, ચિત્રપદાનીના બધા જ શબ્દો જો તમને આવડતા હશે તો આ પ્રશ્ન જરૂરથી તમને આવડી જશે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર ત્રણમાં આપેલા છે કે નીચેના આપેલા શબ્દોને તેની સામે યોગ્ય ચિત્ર સાથે જોડો. પણ અલગ અલગ પેજમાં ચિત્રો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, એટલે ચિત્ર જોડવાનું થોડુંક મુશ્કેલ છે. આપણે એ ચિત્ર નીચે અથવા એની પાસે એનો અર્થ લખી લેશું તો પણ આપણને જવાબની ખબર પડી જશે. પત્રભાર તો પત્રભાર, રંધ્રિકા તો પંચ, નિસેણી તો સીડી, વૃક્ષાયિકા તો ખિસકેલી, જે આગળની પેજ ઉપર ચિત્ર આપેલું છે, ને અર્ગલમ એટલે કે આંગળીઓ. તો આ રીતના ચિત્ર છે, એને જોડવાના છે, પણ બે અલગ અલગ પેજમાં છે તો જોડી નહીં શકાય, તો આપણે એની બાજુમાં એના જવાબ લખી લેજો. પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. અહીં આપણે જે વસ્તુ આપેલી છે એના શાળા સંબંધી વસ્તુ અને ઘર સંબંધી વસ્તુમાં અલગ અલગ વર્ગીકરણ કરવાનું છે. રંધ્રિકા, પત્રભાર, સમીકર, જપમાલા, પર્યક, યુતકમ, માપિકા, દંતકુર્વ, કૃષ્ણફલકમ, સુધાખંડુ અને વર્ગખંડ. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી આપણે શાળાની અને ઘરની વસ્તુઓ અલગ કરવાની છે. તો એમાં રંધ્રિકા, પત્રભાર, માપિકા, કૃષ્ણફલકમ અને વર્ગખંડ જે શાળા સંબંધી વસ્તુઓ છે. એના સિવાય સમીકર, જપમાલા, પર્યક, યુતકમ અને દંતકુર્વ એ છે એ આપણા ઘર સંબંધી વસ્તુઓ આપેલી છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર નવમાં પાંચમા આપેલું છે, નીચે આપેલ ગુજરાતી શબ્દને સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નામ છે પ્યાલો, તો પ્યાલાને કહેવાય ચષક. તો અહીં આપેલું છે પર્વતઃ, તો એને કહેવાય પર્વત. તો એ રીતે સાવરણી, ટપાલપેટી, ખુરશી, ટ્યુબલાઇટ, પાન, દરવાજો, ઘર, દડો અને વૃક્ષ. તો આસંદ, સમાર્જની એટલે સાવરણી, કંદુક એટલે દડો, અહીં દ્વારમ દરવાજો, પર પર્વત, અહીં પર્ણમ એટલે પાંદડું, અહીં ગૃહમ ઊંધું આપેલું છે ઘર, દંડદીપ એટલે દીવાબત્તી ટ્યુબલાઇટ અને પાદપ એટલે વૃક્ષ. તો આ બધા જ શબ્દો આ રીતે સંસ્કૃતમાં શોધવાના છે. એના પછી પ્રશ્ન નંબર છ આપેલો છે, આપેલા ચિત્રોના આધારે શબ્દ ઓળખો અને તેની ફરતે રાઉન્ડ કરો. પેલું અહીં બોલ છે તો કંદુક, ટ્યુબલાઇટ, દંડદીપ, ઇસ્ત્રી, તો એને કહેવાય સમીકર. આગળ જોઈ તો અહીં સોય, એને કહેવાય સૂચિકા, કમ્પ્યુટર છે એને કહેવાય સંગણકમ, અહીં બારી છે તો એને સંસ્કૃતમાં કહેવાય વાતાયનમ. પ્રશ્ન નંબર સાતમાં આપેલું છે, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે રાઉન્ડ કરવાનો છે. તો અહીંયા આપણને સ્યુત, માપિકા, ભ્રમણભાસ, લેખની, તો ભ્રમણભાસ અલગ પડે છે તો રાઉન્ડ કરો. નંબર એકમાં પાદપ, જપમાલા, પર્વત અને પર્ણમમાં જપમાલા અલગ પડે છે. નંબર બે, ગૃહમ, વાતાયનમ, સમાર્જની અને નૌકા, તો એમાં નૌકા શબ્દ અલગ પડે છે. પ્રશ્ન નંબર ચાર, પર્યકઃ, કંદુકઃ, સમીકર, એમાં પત્રપેટિકા અલગ પડે છે. નંબર ચાર, પર્વત, ઉત્પીઠિકા, યોજિની અને કટો, એમાં પર્વત શબ્દ અલગ પડે છે. નંબર પાંચ, પત્રભાર, ઉપનેત્રમ, યુતકમ ને ઉરુકમ, એમાં પત્રભાર અલગ પડે છે. તો અલગ પડતા શબ્દ ઉપર રાઉન્ડ કરવાનું છે.
પ્રશ્ન નંબર આઠમાં આપેલું છે, આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. અહીં ચષક ને એસ આપેલું છે, તો એસઃ ચષક અસ્તિ, તો એસઃ સમેકર અસ્તિ, એસા વૃક્ષશાયિકા અસ્તિ, એસા જપમાલા અસ્તિ. તો આ રીતે એસઃ ને એસા દ્વારા વાક્ય બનાવવાના છે. અહીં એતતઃ ફેનકમ અસ્તિ, એતતઃ યુતકમ અસ્તિ, પાછળ અસ્તિ શબ્દ લગાવવાનો છે. તો આ હતું ધોરણ સાત વિષય સંસ્કૃતનો પાઠ નંબર એક ચિત્રપદાની એકથી ત્રણના સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.